બરોબર.
તમારો પગાર તમને શેનો, તમને તમારો શેઠ તમને પગાર શેનો આપે સી મને કયો.
પણ આ પેક હોય બરોબર છે, આમ નહીં.
હા, પણ આમ આમાંય દેખાય છે, આમાંય દેખાય છે મારા વીરા, આમાંય દેખાય છે, આમાંય, અરે આમાંય દેખાય છે.
આ ડેટે આમાં મારેલી, પણ આ આમ હતી ડાયરી સીધી મેં તમને આપી, બરોબર છે.
પણ મારી છોકરી અત્યારે ચાર ચાર બ્રેડ ખાઈ ગઈ.
આ ફ્રેશ આમાં અંદર તો અમારે ખોલીને તો કઈ જોવાની હોય નહીં.
જો મારી છોકરીને કાલ થયું ને કાંઈ, એટલે સમજી લેજો, અહીંયા મારામાં તેવડ એટલી છે કે શટર પાડવાની હો તમારી.
હા તે કાંઈ વાંધો ના આવે. હા તો કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં
મારી છોકરીને કાંઈ પણ થયું, અત્યારે થાય જ છે થોડું થોડું, સવાર સુધી કાંઈ થયું ને એટલે ભાઈ હું તમને તમ તારે વિડીયો ચાલુ જ છે, આપણે દુકાન બંધ કરી દેજો ભાઈ હો. કોકના બચ્ચાની જિંદગી ઉપર તમે આવું ખેલોમાં, બરાબર?
મેડમ, કોઈ ખેલવાની વાત નથી મેડમ.
આ પચાસ રૂપિયાની કિંમત છે. આ મારા બચ્ચા છે ને નાના છે, તમારી છોકરી નાની હશે ને, તમારી છોકરીને હું એવી રીતના ખવડાવું, તમે શું કરો મને?
મેડમ, આમાં હું સમજાવું વસ્તુ તમે બધી જ પ્રોડક્ટના.
તમે તો મારો જ, પણ તોય મેં ભાઈને પૂછો અને તમારા કેમેરા ચેક કરી લ્યો, હું એક શબ્દ નથી બોલી. ભાઈ મને અહીંયાથી હટી ગયા, મને કે અમારે કે વસ્તુ કે એ લોકો મોકલાવે છે, તમે ડાયરેક્ટ એમના સાથે વાત કરો. તો મેં તો કાંઈ વાંધો નહીં તમ તારે, બાકી ઈ ભાઈનો હક છે જોવાનો, બરાબર?
હમ એ તો બરોબર છે.
આજે હું ઘરમાં કોઈ પણ વસ્તુ કરતી હોય ને તો મારું બધે ઘરમાં ધ્યાન હોય જ. તમે એમ કહો કે આ ભાઈ એમ કહે છે કે બેન ઈ મારામાં ન આવે, તમારે વસ્તુ દેવામાં આવે છે, આ ભાઈને ધ્યાન રાખવામાં આવે છે, બરાબર?
પણ સાહેબ આ પેક આપી ડાયરેક્ટ.
બેયની કમ્પ્લેન છે, એકની કમ્પ્લેન નથી કરતી હું, બેયનું કહું છું. અને હું અહીં જ રહું છું. તમે તારે ઉભા રહ્યો ને કયો તમે શું કહો છો?
હા મેડમ, આ બધી પ્રોડક્ટમાં યુઝ બાય ડેટ ને બધું લખેલું જ હોય છે.
હા, તો આ શું છે સર?
અત્યારે ભેજવાળું વાતાવરણ છે એટલે કદાચ આ આપણે લઈ ગયા હતા, બીજી ડેટ ક્યાં સેમ બતાવી.
આ રહી, એમાંય પણ એ જ પ્રોબ્લેમ છે. જોઈ લ્યો,
કોઈ
એક પચાસ રૂપિયા આટું ભાઈ કોકની જિંદગીનો સવાલ છે હો.
તમે બતાવો શું છે એ તો મને.
ના ના, કોકની જિંદગીનો સવાલ છે એ તો તમને ખ્યાલ છે ને. તમારા છોકરાઓ છે ને ઘરે, કેટલા છે?
હા હા બે છે.
હા, તો પછી તમે કેટલું ધ્યાન રાખતા હશો.
અરે
આ શું છે?
ક્યાં છે?
આ ભાઈએ જ જોયું.
એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ શું છે મેડમ?
હા, પણ આ શું છે?
આ
હાલો ને, કદાચ ઇનકેસ એમાં ન હોય, મારી વાત સાંભળો, ઈ પણ જોવો ને આ જોવો.
હું તમને બતાવું બતાવું. આ આ ક્રશ થઈ ગયેલું છે અને આ એનું વસ્તુ છે. આમાં ક્યાં છે?
અરે પણ આ શું છે એ તમે કયો. હાલો વાંધો નહીં, તમ તારે આ શું છે એ મને કયો. તમે તમારી ભાષામાં મને સમજાવો, કાંઈ વાંધો નહીં. તમ તારે હું તમારી ભાષામાં સમજવા તૈયાર છું. આ તો એ ભાઈ મને ઈ ઈ બ્રેડ નું દેખાડ્યું એટલે મેં તમને કીધું ઈ બ્રેડ નું. બાકી અમે તો આ લઈને આવ્યા છે, અમને તો આ ખબર છે.
આમાં ચાર તારીખ જ છે, એટલે એ યુઝ બાય ડેટ જ છે.
હા હા,
બાકી એમાં કંઈ નહીં. ક્યારે લઈ ગયા હતા?
સાત વાગે લાઈટ વહી ગઈ હતી ને?
હા, સાત વાગે લઈ ગયા.
હા, બસ સાત વાગે. હા, તમ તારે મારે ઘરે કેમેરા છે જ. તમ તારે તમારે ઈ કેમ કેમેરાની ફૂટેજ જોવી હોય ને તોય તમ તારે હું તમને ઈ દેખાડવા તૈયાર છું અત્યારે.
હા, કેમેરા મને ખ્યાલ જ છે, તમે લઈ ગયા.
હમ યુઝના લીધે થયું, બાકી તો આમાં બીજું કંઈ, કારણ કે બધી વસ્તુમાં યુઝ બાય ડેટ આવે અને બનતી હોય, ફ્રેશ જ બને છે બધી વસ્તુ.
ડેટ તો આ અમારી ડેટ લખેલી છે, ચાર તારીખની છે બધી.
કાંઈ વાંધો નહીં ભાઈ, મેં મારી મેં કમ્પ્લેન કરી દીધી છે, કાંઈ વાંધો નહીં.
તમે બધામાં જોઈ લો, એવું કોઈ
તમે મને આ રીતનો જવાબ દો છો કે આજ આજની ડેટ છે, તો આજની આજે હું મારા ઘરે જમવાનું બનાવું તો મને એટલી ખબર છે કે હું બે દિવસ પછી જમું ને ક્યારે આવી હાલત થાય.
આ રીતનું મેડમ અમે
બે દિવસ પછી જમું ને પછી આવી હાલત થાય. બાકી અમારે ઘરનું જે જમવાનું અમે બનાવી છીએ એમાં તો અમારે કોઈ દિવસ આવી પ્રોબ્લેમ નથી થતી. તમારી બ્રેડમાં જ કેમ આવી પ્રોબ્લેમ થઈ?
અરે મેડમ, એની સાથે જ બનાવેલી બ્રેડ છે.
હા, પણ હું તમને એ જ કહું છું કે હું તમને એ જ કહું, એના સાથે બનાવેલી છે તો આમાં કેમ?
હું તમને એ જ કહું છું કે
એક તો કઈ અલગથી નહીં બનાવી હોય ને.
હું તમને એ જ સમજાવવા માંગુ છું કે અલગ નથી બનાવી.
હા, એક અલગથી નથી બનાવી તો આ બ્રેડમાં કેમ આ રીતની પ્રોબ્લેમ થાય?
આ તમે લઈ ગયા ત્યારે હતું બ્રેડમાં પ્રોબ્લેમ?
હતી જ હતી, એટલે ક્યારે મેં જોયું નહોતું, કોઈ જોઈ અત્યારે તમને ખબર પડી ને આમાં.
ઓકે, નથી એમાં મેડમ, હું શું કહું છું?
હા, નથી, એમાં નથી.
હા હા, જોઈ ન હોય કોઈ.
આ ભાઈએ મને કીધું,
હું તમને એ સમજાવું છું,
આ ભાઈએ
એટલે અમારે
એ જ
જોયું,
આ આ પેક આવે ને ડાયરેક્ટ
સમજાવું છું કે
આ ભાઈએ જોયું, મને બતાવ્યું, બરાબર.
આમ સીધું સીલ પેક હોય, અમારે પેક તો કઈ ખોલવાનું ન હોય.
આ ભાઈએ મને જોઈને મને એમ કહે છે કે બેન કદાચ ઇન કેસ તમારી વાત સાચી છે કે અહીંથી આ પ્રોબ્લેમ હોય કે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે બોલાવો ભાઈને, ભલે નો ડાઉટ કદાચ ઇન કેસ એમાં નથી, આમાં તો છે ને.
બાકી એમાં એમાં આમાં છે એવું.
હા, એ તમે ભૂલ તમારી કબૂલ કરો છો?
હા, હું તમને એ જ કહું છું કે આમાં છે એમ.
હા, છે ને.
હું તમને એમ નથી કહેતો કે નથી, એમ એમાં એમાં.
હા, બસ કાંઈ વાંધો નહીં, અમારે એ જ સાંભળવું છે, છે ને. ઓકે, હવે અમે અમારી રીતના અમે.